એ મારી મઢડે તું પ્રગટી માત સોનલ ચારણોને સમજાવવા ડૂબી ગયા દેવ મારા, એ તુમ ફરીથી પ્રગટાવવા. એ મારી દૂષણ તજો ન દેવ થાજો, સ્નેહથી સમજાવતી. એ મારી અણવખત વાર વાર વેગે આવતી, મારી અણવખત વાર વેગે આવતી. મઢડે તું પ્રગટી માત સોનલ ચારણોને સમજાવવા ડૂકી ગયા દૈવતી મારા ફરીથી પ્રગટાવવા. અરે દૂષણ તજો અને તમે દેવ થાજો, દૂષણ તજો અને દેવ થાજો, સ્નેહથી સમજાવતી. અણ વખત વારે આય સોનલ આવતી, અણ વખત વહેલી આય સોનલ આવતી. જેને કહેવાય કે માએ 51 આદેશ લખ્યા છે અને કવિ મેઘરાજભા બાપુએ એને મીઠા છે. પણ આઈ હોનબાઈમાં 51 વર્ષ આ દુનિયામાં ધરતી ઉપર બિરાજમાન હતા ત્યાં સુધી ચારણોને સુધારવા માટે થઈને 51 આદેશ આપ્યા. જે હોનબાઈમાંથી જોડાયેલા છે, જે મઢડાથી જોડાયેલા છે, પૂજ્ય ગિરીશ આપાથી જોડાયેલા છે, જે દાદભાથી જોડાયેલા છે, સાહેબ તમામ માણસોએ, તમામ વ્યક્તિઓએ, હોનલ છોરુએ આ આદેશ રોજ બોલવા જોઈએ, રોજ એને સાંભળવા જોઈએ. પણ કેવા આદેશ છે કે સતવાદી તમે ચારણ બનો, કાઢો કુટુંબ કલેશ, છોડો દારૂ ચારણો તમે ધન માટે ઘીડી વેચો નહીં લઘુલેશ. અરે દૈત્ય વૃત્તિ છોડી દિયો, ચોરી જારી ઝુકલી કાઢો જુગાર કલેશ. અરે નીતિથી તમે ચારણ નોભો, કુરિવાજો કાઢવાનો વર્તો સમય વિશેષ. કારજ ભોજન બંધ કરો, સરસ્વતી સેવો સદા, ભક્તિ કરો ભાવેશ. અરે ઉજ્જવળ રીતિ આચરો, પઢો સુવિધા પ્રેમથી કાયમ સમય સંદેશ. હે ચારણો તમ દેવ જાતિ દીપાવજો, દોરા ધાગા ધૂણવું કાઢો તૂત કલેશ. એ ચારણો તમે પાખંડ છોડજો, ઉત્તમ કરણી આચરો, વ્રતધારી વિશેષ. જગદંબા તમે જીપે જપો, આય સોનલ યાદેશ, આય સોનલ યાદેશ. હે કે જીવન તપેશ્વરી જીવજો, વર્ણ ચાર વિશેષ, તો જગદંબા તમ ઘર જન્મશે. તજો ભોગ આળસ તજો, અરે વ્યસન તજો વિશેષ. જીવન ઊંચું જીવજો, સાંભળો નહીં ક્યારે શ્રવણ પરનિંદા પરદેશ. કાઢો ઝટપટ કપટ, બોલ નવ એવા બોલશો, કડવા કરો કલેશ. વાણી તો નિર્મળ વાપરો, કાબર લાબર કપડા પહેરો નહીં પ્રવેશ. અરે વર્તો હાદા વેશથી, ચારણ ચોથો વેદ છે, દાળે ઉપમા દેશ. માટે વેદ પુરાણ જીભે વદો, ફોગટ ઘર ઘર ભટકતા, અરે હટશે માન હમેશ. ધ્યાન રાખો તમે તમારા ધંધા તણું, બોલ વિચારી બોલવા, વધે તોલ કોલ વિશેષ. બોલ કોલ બદલો નહીં, રહેણી કહેણી એક રંગ, વાણી વર્તન વેશ. પણ એક રંગા તમે ઉજલા બનો, એક રંગા ઉજલા બનો. આય સોનલ યાદેશ, આય સોનલ યાદેશ. જેને કહેવાય કે પછી આગળ આઈમાં શું કહે છે કે ધન પાછળ તમે દોડો નહીં, લાભ ધરી મન લેશ. હે, ધન પાછળ તમે ખોટા નો કાર્ય કરો, ધન પાછળ તમે દોડો નહીં, લાભ ધરી મન લેશ. હક નીતિથી હાલજો, ભોગ વિલાસે ભુવનમાં વધે રોગ વિશેષ. જીવનમાં યોગ આચરો, કંઠે કહેણી કાવ્યના, હલકે ધોત યમેશ. ગાવો ગીત ગોવિંદના, કાવ્ય કીર્તિ માનવ તણી, લખો નહીં લવલેશ. હે, આજના કલાકારોને આઈમાએ કીધું છે સાહેબ કે કંઠે કહેણી કાવ્યના, હલકે ધોત યમેશ, ગાવો ગીત ગોવિંદના, કાવ્ય કીર્તિ માનવ તણો, લખો નહીં લવલેશ. વદોન વાણી વેખરી અભ્યાગતોને આંગણે હરખે દિયો હમેશ. ધર્મ આશ્રય ધારજો, ધંધો એવો ધારજો, પાપનો થાય પ્રવેશ, તો નારાયણ નીતિ વસે, દરિયો રેલે દુઃખનો, ભલે ખડેડે આબ ખગેશ. આઈમાએ અદ્ભુત વાત કરી છે સાહેબ કે દરિયો રેલે દુઃખનો, ભલે ખડેડે આબ ખગેશ, પણ અડગ ચારણ નો ડગે, શક્તિ ધનબળ આપડે, વધે સુખ વિશેષ, તોય ચારણ કદી ન છકે, ચતુરાઈ ચારણને વરે રાપણ વંદે વેશ. અરે મટાડે કજિયા મલકના, આય સોનલ યાદેશ, મટાડે કજિયા મલકના, આય સોનલ યાદેશ. પ્રગટ વેદ પુરાણમાં વેદ શાસ્ત્ર વિશેષ, ચારણ દેવ સમાન છે. પખ મોસાળે શેષ પત ડાડો પિતા મહેશ, ચારણ દેવી પુત્ર છે. અરે ધર્મ ટકે તો ધન ટકે, વધે વંશ વિશેષ. સુખ રહે ન સંસારમાં, તમો ગુણથી અજ્ઞાન વધે, વધે ગર્વ વિશેષ. હું પદથી તમે હે ચારણો પાછા હટો. 68 તીરથ આંગણે, 68 તીરથ આંગણે વંદો માવતર વેશ. પાળો આજ્ઞા પ્રેમથી, દાનવ માનવ દેવને હરપળ મોત હંમેશ. માટે મુક્તિ જીવન મેળવો, જીવન સાત્વિક જીવજો, અહિંસા બનો ઉદેશ, વેદ રામાયણ વાંચજો, પ્રતિભા તેજ પ્રતાપથી નમે મહાન વરેશ. એવા ચારણ અવતરો, સુખ દુઃખ છે સંસારમાં વિવિધ રૂપે વેશ. અરે સંતોષી સુખ બનો, દેગ તેગ રાખો દયા, વાચ કાચ વિશેષ. જીવન તો તપધારી જીવો, એક જીવન તપધારી જીવો, વખત પ્રમાણ વર્તજો, હિંમત રાખી હંમેશ, કરશો નહીં અવળા કરજ, આય સોનલ યાદેશ, આય સોનલ યાદેશ, કરશો નહીં અવળા કરજ, આય સોનલ યાદેશ. પણ છેલ્લે જેને કહેવાય કે માં એવું કહે છે કે કુશળ પરહિત કાજમાં પુણ્ય પંથ પ્રવેશ, દુનિયાને નવ દુખવો, મન મોટા તન ઉજળા, ચારણ પરછંદ દે. અરે સમંદર પેટા ચારણો, વ્યાપ્યો કળિયુગ વિશ્વમાં, સમય કહંત સંદેશ. હે, વ્યાપ્યો કળિયુગ વિશ્વમાં, સમય કહંત સંદેશ. ચારણ કસોટી ચેતજો, જીવન દેવી જીવજો, અવર લીએ ઉદેશ, આ કળજુગી જીવન કાઢજો. હે, કળજુગી જીવન કાઢજો. શીખે, વાંચે, સાંભળે આઈ સોનલ આદેશ, બેશક જીવન ધન્ય બને આઈ નમો આદેશ. વર્ષ 51, વર્ષ 51 વિશ્વમાં સમજાયો અમર સંદેશ. માં ધરતી ઉપર 51 વર્ષ હયાત હતા, એટલે કવિ શ્રીએ લખ્યું છે કે વર્ષ 51 સમજાયો આ સંદેશ. સ્વભાવ આ સ્વધામમાં સોનલ સંચરા, હે સ્વધામમાં સોનલ સંચરા આય નમો આદેશ. આય સોનલ મુખે હાંભળા 51 આદેશ, આય સોનલ મુખે હાંભળા 51 આદેશ. કવિ શ્રી મેઘરાજભાઈએ લખા, ગુથા, મૈઠા, મને અને આપને વર્ણવ્યા. આય સોનલ યાદેશ, આય સોનલ યાદેશ, આય સોનલ યાદેશ. જેને કહેવાય સાહેબ, આ 51 આદેશ છે. તમામ ચારણોએ તો ખરા હોય 100%, પણ જેને કહેવાય કે મઢડાથી જે જોડાયેલા છે, જે મા આય સોનલ છોરું છે, જે પૂજ્ય ગિરીશ આપાથી જોડાયેલા છે, એવા જ આદરણીય શ્રી દાદભાથી જોડાયેલા છે. તમામ દર પૂનમે હોનબાઈ માના મઢડે જાય છે સાહેબ. એવા તમામ વ્યક્તિઓને સાહેબ મારી નમ્ર અપીલ છે કે આ આદેશને આપ રોજ વાંચજો, રોજ આપ સાંભળજો, કારણ કે આઈમાના આદેશમાં ચારણો માટે નથી, અઢારે અઢારે વર્ણ માટે છે સાહેબ. એટલે વધારે વાત નહીં કરતા, આ સોનબાઈ માના આદેશને આપ વર્ણો, આપ બધાને શેર કરો, કારણ કે માત્ર ને માત્ર આ ભક્તો સુધી, સોનબાઈ માના છોરું સુધી આપણે પહોંચાડવાના છે. જય હોનબાઈ માં, જય હોનબાઈ માં, જય હોનબાઈ માં. Kishordan Gadhaviના જય હોનબાઈ.